સ્વધા નમઃ.
પિતામહેભ્યઃ સ્વધાભ્યઃ સ્વધા નમઃ.
પ્રપિતામહેભ્યઃ સ્વધાભ્યઃ સ્વધા નમઃ.
અક્ષન્પિતરો મે મદન્ત પિતરો તીર્વન્ત પિતરઃ પિતરઃ શુદ્ધત્વં.
સમસ્ત પિતૃનારાયણાય નમઃ. આકાશમાં પગે લાગી જવાનું. પ્રાર્થના
પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ.
ભગવાનની ઉપર ચડાવી દો. ધ્યાય ધ્યાનમ સમર્પયામિ. ભારત વર્ષના તમામ વિપ્ર બ્રાહ્મણોને નમસ્કાર કરવાના. નમો બ્રાહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય ચ
જગદ્ધિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ.
આકાશાત પતિતં તોયં યથા ગચ્છતિ સાગરે
સર્વદેવ નમસ્કાર
કેશવ પ્રતિગચ્છતુ.
માટે વર્ણાનામ અર્થ સંઘાનામ રસાનામ છંદસામપि
મંગલાનાં ચ કર્તારો વંદે વાણી વિનાયકો.
વંદે વાણી વિનાયકો, વંદે વાણી વિનાયકો. નમસ્કાર નમસ્કરોમિ. ફરીથી બીલીપત્ર પકડી રાખવાનું, ભગવાન મહાદેવનું ધ્યાન કરવાનું. બીજા પર્વની પ્રહરની પૂજામાં મહાદેવને પ્રાર્થના કરીએ, અમારા ગ્રહ દશા કોઈ હોય એવી તો ભગવાન સુધારજો. બીલીપત્ર પકડી રાખવાનું, પાછળ વાળા બધાએ છેલ્લે અંતે બધું ચડાવવાનું. પણ ચડાવતી વખતે આપણે શિવલિંગને સ્પર્શ કરવાનો નથી, ઉપરથી ચડાવવાનું. જ્યારે સાફ કરવાનું અમે એ પૂજા ચાલે ત્યારે એક જણાએ ખાલી લઈને મૂકી દેવું, બધા નાખશે તો પાછું બગડી જાય. મહાદેવને પ્રાર્થના કરીએ, હે મહાદેવ, અમારા બીજા પ્રહરની પૂજા તમે સ્વીકાર કરો. ધ્યાયે નિત્યમ મહેશ રજતગિરિનિભ ચારુચંદ્રાવતંસમ રત્નાકલ્પં જ્વલાંગમ પરશુમૃગવરા
ભીતિહસ્तं પ્રસન્ન પદ્માસીન
સમંતાસ્તુતમરગણે
વ્યાઘ્રકૃતિર્વસાના.
વિશ્વાવદ્યં નિખિલભયહરં પંચવક્ત્રં ત્રિનેત્રમ.
ॐ નમસ્તે રુદ્રમન્યવ ઉદોદિભવે નમઃ.
બાહુભ્યામુતતે નમઃ.
સાંબ સદાશિવાય નમો નમઃ. ધ્યાનાર્થે ગંધાક્ષ પુષ્પં બિલ્વપત્રં સમર્પયામિ. ચડાવી દો ભગવાનની ઉપર બિલ્વપત્રં સમર્પયેતઃ. હાથની અંદર ફૂલ અને ચોખા પકડી રાખવાના, ભગવાનનું આવાહન કરી જવાનું, ભગવાનને કહેવાનું કે આપ જ્યાં પણ હો, કૈલાસમાં હો, ત્યાંથી આ અમારા પાર્થિવ લિંગમાં આવી બિરાજમાન થાવ અને અમારા આ પૂજાનો તમે સ્વીકાર કરો. ભગવાનનું સ્મરણ કરી જવાનું, ટટ્ટાર બેસવાનું, આંખ બંધ કરવાની. બંને આંખની વચ્ચે તમારી આગળ જે શિવલિંગ છે શિવલિંગનું બંધ આંખે દર્શન થવું જોઈએ, એ રીતે ભગવાનનું ધ્યાન કરવાનું. હરિ ઓમ કે આત્મા તવં ગિરિજામતે સહચરા પ્રાણા શરીરમ ગૃહં પૂજાં તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ
સંચાર પ્રલયો ક્ષયો ષડવિધિ સ્તોત્રાણિ સર્વાંગિરો
યદ્ યत् કર્મ કરોમિ તત્તદખિલં શંભો તવારાધના, શંભો તવારાધના.
બોલીએ પાર્થિવેશ્વર મહાદેવ
કી જય.
ચડાવી દો ફૂલ અને ચોખા ભગવાન શિવને આવાહનાર્થે અક્ષતાનિં સમર્પયામિ ચ. બે દાણા ચોખાના પકડી રાખવાના, ભગવાનને બેસવા માટે આસન આપતા એવો ભાવ કરી જવાનો. હરિ ઓમ રમ્યં સુશોભનમ દિવ્યં સર્વસૌખ્યકરમ શુભમ
આસનં ચ મયા દત્તા ગૃહાણ પરમેશ્વર.
નમો નમઃ. અક્ષતાનિં ચડાવી દો ભગવાનની ઉપર આસનમ સમર્પયામિ. હાથમાં ફરી પાછા ફૂલ અને ચોખા લેવાના. પંચાયત દેવના જે પાંચ દેવતાઓ છે, ગણપતિ, માતાજી, લક્ષ્મી નારાયણ, નવગ્રહ અને શિવ, તો આ પાંચેય દેવતાનું અહીંયા બેઠા બેઠા સ્મરણ કરી જવાનું. સૌ પ્રથમ ભગવાન ગણપતિ બાપાનું મનમાં સ્મરણ કરો. હરિ ઓમ ગણાનંદવા ગણપતિગું હવામહે પ્રિયાનંદવા પ્રિયવર્ગું હવામહે
ત્વારિધિપતિગો હવામહે વસો મમ અહમજામિ ગર્ભધમ ત્વમજાસि ગર્ભધમ.
ગજાનनं ભૂતગણાધિસેવિतं કપિત્થજંબૂફલચારુભક્ષણम्
ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર પાદપંકજં. નમામિ વિઘ્નેશ્વર પાદપંકજં. નમામિ વિઘ્નેશ્વર પાદપંકજં.
ભગવાન સિદ્ધિવિનાયકાય નમઃ. ફૂલ અને ચોખા ત્યાં શિવલિંગ ઉપર મૂકી દેવાના. ગણપતિ દેવતાભ્યો નમો નમઃ. પાછા હાથમાં ફૂલ ચોખા રાખી માતાજીનું આદિશક્તિ ભગવતી ભવાની પરાંબા અંબા કયો, ભવાની કયો, જે મા તમને યાદ આવે એ અંબા માતાનું સ્મરણ કરો કયો કે ભવાની માતાનું કયો કે કંસેરીનું કયો. મૂળ શબ્દ છે આદિશક્તિ, જે જગદજનની જગદંબા, એનું મનમાં સ્મરણ કરવાનું અને પ્રાર્થના કરવાની. માતાજી વગર મારું કે તમારું જીવવું અશક્ય છે, કારણ કે દેવીનું નામ શું છે? શક્તિ. અને શરીરમાં શક્તિ ન હોય તો શરીર કઈ કરી શકે નહીં. અને આપણે બધાને ત્રણ શક્તિઓની ખાસ જરૂર છે. એક શક્તિ લેવાની મહાકાલી પાસેથી, એક લેવાની મહાસરસ્વતી પાસેથી અને એક લેવાની લક્ષ્મી પાસેથી. એમ નામના જે ત્રણ પાવર છે ને, મની, મસલ્સ અને માઇન્ડ, આ ત્રણેય પાવરની બધાને જરૂર છે અને શરીરમાં ભરપૂર રહે એના માટે માતાજીને વંદન કરવાના. હરિ ઓમ મહા અંબે અંબે ગંબાલિકે નમાનયોતિ કશ્ચન.
શોભદરેકાંતાંબેન વાસિની.
બલરવેદ્યુતિમેન્દુ કિરીટમ.
શિવજી ઉપર ચડાવી દેવાના. કુલાંબિકાય નમો નમઃ, કંજરી દેવ્યై નમો નમઃ, અન્નપૂર્ણાય નમો નમઃ. પાછા હાથમાં ફૂલ ચોખા પકડી રાખવાના. ભગવાન નારાયણ મનમાં સ્મરણ કરી જવાનું. હરિ ઓમ. ઇદં વિષ્ણુર્વિચક્રમે ત્રેધા નિદધૈ પદમ.
સમૂઢવસ્ય વાઘુસુરે સ્વાહા.
પીડમ નટવરવપુઃ કર્ણયો કર્ણકારં બિભ્રદ્વાસ કનકકપિસં વૈજયંતીં ચ માલા રુદ્રાન્વેણો રાધારસુરયા પૂરયં ગોપવૃંદે વૃંદારણ્યો સ્વપદરમણં પ્રાવિશ ગીતકીર્તિ કીર્તિ પ્રાવિશ ગીતકીર્તિ. ભક્તાભિલાષા ચરિતાનુસારી દુગ્ધાદિચૌર્યેણ યશો વિસારી કુમારિકાનાંચિત ઘોષનારી મમ પ્રભુ શ્રી
ગિરિરાજધારી.
ભગવાન ગિરિરાજધારી નમો નમઃ. ફૂલ અને ચોખા શિવજી પર ચડાવી દેવાના. ગંધાક્ષતે પુષ્પમ
સમર્પયામિ.
ફરી પાછા ફૂલ ચોખા પકડી નવગ્રહ ભગવાનનું સ્મરણ કરી જવાનું. સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ, નવે નવ ગ્રહો આપણા અનુકૂળ બને, નવે નવ ગ્રહો આપણા પ્રતિકૂળ બને, નવે નવ ગ્રહોની સારી દૃષ્ટિ આપણા જીવનમાં આવે નવે નવ ગ્રહોની નબળી દ્રષ્ટિ આપણા જીવનમાંથી દૂર થાય એવી પ્રાર્થના સાથે નવે નવ ગ્રહોને વંદન કરી જવાના. હરિ ઓમ મહા ચિદ્રં દૈવાનામુદગાદમી ગંજક્ષુર્વરુણસ્યાગ્નિઃ
આપ્રાદ્યા વા પૃથિવી અંતરિક્ષગો સૂર્ય આત્મા જગતસ્તસ્તુ
બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધાશ્ચ
ગુરુશ્ચ શુક્રા શનિ રાહુ કેતુ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ.
આદિત્યાદિ નવગ્રહ દેવતાભ્યો નમો નમઃ. ગંધાક્ષરપુષ્પાણિ
સમર્પયામિ.
ભગવાન શિવની ઉપર સંબ સદા શિવાય સમર્પિતાય દેવતાભ્યો પંચાત્મ દેવતાભ્યો નમો નમઃ. ગંધપુષ્પાભ્યં સંપૂજનમ. અથ શિવ અભિષેક કરમંચાહમ દેવતાભ્યો નમઃ. હાથમાં ફૂલ અને ચોખા રાખી ભગવાન શિવજીને વંદન કરી જવાના. ફૂલ, ચોખાને એક બીલીનું પત્ર પકડી રાખવાનું. ઉપમન્યુકૃત સ્તોત્રેણ ભગવાન શિવ ધ્યાનમ કે જય શંકર પાર્વતી.